હજુ ભારતીય નાગરિકોની નજર સામેથી વિંગ કમાન્ડર અભિનંદન વર્ધમાન અને તેની પાણીદાર મૂછો ઓઝલ થઈ નથી. ગત દિવસોમાં ભારતીય નાગરિકોના દિમાગ પર જે રાષ્ટ્રવાદ ચરમસીમા પર હતો તેને અભિનંદન વર્ધમાનની મૂછો પણ તાવ ચડાવી રહી હતી. પાકિસ્તાન સામેની દાઝ અને અભિનંદનની વિજેતા મૂછો જાણે એકબીજાના પર્યાય બની ગયા હતા. પરંતુ હવે મોસમ લોકશાહીના પર્વનું ચાલુ થઈ છે. નેતાઓ પ્રચાર કાર્ય માટે જનસંપર્કમાં લાગી ગયા છે, ત્યારે વિવિધ પક્ષના ઉમેદવારો માત્ર વાયદા અને વચનોનો જ રસથાળ લઈને મતદારો પાસે નથી જઈ રહ્યા, પરંતુ ઉમેદવારો હવે પોતાની સ્ટાઇલથી પણ મતદારોને આંજવાનો પ્રયાસ કરી રહ્યા છે. દૂર ક્યાંય જવાની જરૂર નથી. આ અદ્ભુત અને ઘાટી દાઢી મૂછો વાળા અપક્ષ ઉમેદવાર મગનભાઈને જુઓ ને. સાબરકાંઠા બેઠક પર અપક્ષ ઉમેદવાર તરીકે ચૂંટણી લડી રહેલા મગનભાઈની મૂછો સામે જોશો તો જોતા જ રહી જશો. ઉમેદવાર મગનભાઈની આ મૂછો જેટલી ઘાટી છે તેટલી લાંબી પણ છે. તમે મગનભાઈની મૂછો જોશો તો પછી નથુલાલની મૂછો ભૂલી જશો અને એવું બોલતા થઈ જશો કે મૂછો હો તો મગનલાલ જૈસી. સાબરકાંઠા જિલ્લા લોકસભા બેઠક પરથી 20 ઉમેદવારો ચૂંટણી લડી રહ્યા છે, જેમાંથી અપક્ષ ઉમેદવારોમાંથી મગનભાઈ અનેક મતદારોને મૂછાળા મગનભાઈ સોલંકીમાં રસ પડ્યો છે, જેનું કારણ છે મગનભાઈની મૂછો. મગનભાઈ પોતાની મૂછોને કારણે ધીરે ધીરે લોકપ્રિય બની રહ્યા છે.
મારી મૂછ છે, એ મૂછ મારી ઓળખાણ છે. હું ફૌજમાં નોકરી કરીને આવ્યો હતો, અહીંયા ઘરે 5-6 વર્ષ થઈ ગયા, પણ મૂછ મારી એક ઓળખાણ છે. હું ગામે જાઉં છું પ્રચાર કરવા, એટલે આજુબાજુ બાળકો, મોટા લોકો, બૈરા મૂછ જોઈને બધા ભેગા થાય છે કે ભાઈ કોઈ મૂછવાળો આવ્યો છે, મગનભાઈ છે એમનું નામ, અપક્ષમાં ઊભા રહ્યા છે. એટલે મારી મૂછથી મારી ઘણી પહેચાન છે અને લોકો બહુ ખુશ છે કે હું એ અપક્ષમાં ફાર્મ ભર્યું છે. એના માટે પબ્લિક ઘણી બધી ખુશ છે કે ભાઈ અપક્ષમાં જ અમે એ વોટ આપશું, તમને વિજેતા બનાવીશું.
પોતાની મૂછો પર તાવ દઈ રહેલા અપક્ષ ઉમેદવાર મગનભાઈ કંઈ એમ જ આવી ઘટાટોપ અને પાણીદાર મૂછોના હકદાર નથી બન્યા. આ અઢી અઢી ફૂટ લાંબી મૂછોના ધારણ કરતા મગનભાઈ ભારતીય સેનામાં નાયબ સુબેદાર તરીકે પણ ફરજ નિભાવી ચૂક્યા છે. મગનભાઈ સોલંકીએ સૈન્યમાં વીરતા અને શૌર્ય દાખવતા 6 મેડલ પણ મેળવી ચૂક્યા છે. તેઓ કારગિલ યુદ્ધમાં પણ દુશ્મનના દાંત ખાટા કરવાની તક ચૂક્યા નથી. અનેક વર્ષો સુધી સરહદ પર ફરજ નિભાવીને દેશની સેવા કરનારા મગનભાઈ હવે સેવાનિવૃત્ત થયા છે. પરંતુ કહેવાય છે ને કે સૈનિક ક્યારેય રિટાયર થતો નથી.
દેશની સેવા કરી ચૂકેલા મગનભાઈને હવે રાજનીતિના માર્ગે સમાજ સેવા કરવાની પ્રબળ ઈચ્છા છે. એટલે જ તો અનેક પક્ષોના રંગો અનુભવી ચૂકેલા મગનભાઈ સોલંકીએ સાબરકાંઠા બેઠક પર અપક્ષ ઉમેદવારી કરીને સમાજ સેવા કરવા નવીન ઇનિંગની શરૂઆતનો સંકેત આપી દીધો છે. તેમનો આ જુસ્સો ટકાવી રાખવામાં તેમના ધર્મપત્ની તેમને ઘણો સહયોગ આપી રહ્યા છે. ઘરકામની જવાબદારી સાથે સાથે તેમના પત્ની પણ મગનભાઈની સાથે પ્રચારમાં જોડાઈને લોકોને મત માટે અપીલ કરી રહ્યા છે.
જ્યારે જ્યારે જો જો અમે પ્રચાર કરવા ગયા ત્યાં મારા પતિને એક મૂછ તરીકે જનતા એમના પહેચાન તરીકે પહેચાન લે છે કે મગનભાઈ મૂછવાળા આવ્યા અને મૂછ હોય તો મગનલાલ જયસિંહ, વરના મૂછ ના હોવી જોઈએ. એવી રીતે જનતા અમને પહેચાન, મારા એ રીતે પહેચાન થાય છે. અને દરેક જનતાએ દરેક જગ્યાએ અમને એવો સહકાર આપ્યો છે કે અમે અપક્ષમત સાહેબ તમે ઊભા રહ્યા છો, તમને અમે સાથ સહકાર પૂરો આપીશું અને 99% બને ત્યાં સુધી અમને વિજેતા પણ બનાવીશું અને તમે અમારી સેવા કરજો અને અમારા જે પ્રશ્નો છે એ તમે સોલ્વ કરી આપજો.
સાબરકાંઠા લોકસભા બેઠક પર અપક્ષ ઉમેદવારી કરી રહેલા મગનભાઈ હાલ પ્રચાર કાર્ય માટે જનસંપર્ક કરી રહ્યા છે. ઠેર ઠેર તેઓ લોકોને પોતાનો સામાજિક કાર્યનો એજન્ડા જણાવી રહ્યા છે અને લોકોને મત માટે અપીલ કરી રહ્યા છે. લોકોને તેમની વાતમાં તો રસ પડી જ રહ્યો છે, સાથે સાથે લોકો તેમની મૂછોથી પણ આકર્ષાઈ રહ્યા છે. નાના બાળકોથી માંડીને યુવાનો અને વડીલોમાં મગનભાઈની મૂછોએ આકર્ષણ જમાવ્યું છે.
એ માણસને જોતા એવું લાગે છે કે તેઓ મિલિટરીમાં લાઈફ ટાઈમ તેઓએ કાશ્મીરની સરહદ ઉપર, દેશની સરહદ ઉપર તેઓ સેવા કરી છે અને એક જાંબાજ વ્યક્તિ છે. એમની મૂછો જોતા એવું લાગે છે કે મૂછો હતો નથુરામ જેસી અને એ વ્યક્તિ ઇન્ટેલેક્ચ્યુઅલ ઇન્ટેલિજન્ટો છે, દેશની સેવા કરી છે, તેઓ દેશની પરિસ્થિતિ વિશે વાકેફ છે, તેઓ જાણે છે અને રિટાયરમેન્ટ થયા પછી તેઓ અપક્ષ તરીકે ઉમેદવારી નોંધાવી છે અને દેશની સેવા કરવા માટે તેઓએ જે વિચાર આવ્યો છે એમને અમે ધન્યવાદ આપીએ છીએ, કોંગ્રેચ્યુલેશન આપીએ છીએ.
મૂછ એ શૌર્ય, વીરતા, પરાક્રમ અને બહાદુરીનું પ્રતીક છે. એ વાત પણ એટલી જ સાચી છે કે જેટલા સાહસ અને હિંમતની જરૂર સરહદ પર સેવા કરવામાં પડે છે, તેટલા જ હિંમત અને સાહસની જરૂર રાજનીતિમાં આવીને સેવા કરવામાં જરૂર પડે છે. કેમ કે સરહદ પર માત્ર દુશ્મનો સામે લડવાનું હોય છે, જ્યારે રાજનીતિમાં તો દુશ્મનો ઉપરાંત અનેક લોભ અને પ્રલોભનો સામનો પણ કરવો પડે છે. શું એક ભૂતપૂર્વ આર્મી મેન સેવાનો આ નવો જંગ જીતી શકશે? Sandeep Patel, VTV news, Sabarkantha.